શ્રીજી મહારાજને એક પરમહંસ સદ અદ્ભુતાનંદ સ્વામી ખાનદેશમાં સત્સંગ પ્રચાર અર્થે પધારેલા. તે વખતે તેઓ કુંજબારી ગામે પહોંચેલા. અહીંના રાજા નારસિંહે પોતાની કુંવરીઓની તેમની સાથે પરણાવવાનું નક્કી કરીને તૈયારીઓ પણ શરૂ કરી દીધી. આ સમાચાર મળતા જ અદ્ભુતાનંદ સ્વામી ત્યાંથી ચાલી નીકળ્યા. સંઘવા ગામની પોઠ કુંજબારીમાં દાણા નાખવા આવેલી તેની સાથે તેઓ સંઘવા પહોંચી ગયા. સંઘવાથી ફરતા ફરતા ધુલિયાની બાજુમાં મેથી ગામે પધાર્યા. અહીં રહેતો એક અતીત પોતાની સાઠ હજાર રૂપિયાની મિલકત અને દીકરી સ્વામીને આપવા તૈયાર થયો. અદ્ભુતાનંદ સ્વામી આ પ્રલોભનમાં ન પણ ન ફસાતા ત્યાંથી ચાલી નીકળ્યા અને કેટલાક દિવસો બાદ નાગડકામાં જઈને શ્રીજી મહારાજને મળ્યા. ત્યારે શ્રીજી મહારાજ પોતાના આસન પરથી ઊભા થઈને સામે ગયા અને સ્વામીને બાથમાં લઈને ભેટ્યા અને સભા સમક્ષ બોલ્યા, સુરવીરે જેમ સામી છાતીએ ઘા ઝીલ્યા હોય તેમ તમારો ત્યાગ શોભે છે. આ અદ્ભુતાનંદ સ્વામીના સૌ દર્શન કરો. એમના દર્શન તે અમારા દર્શન તુલ્ય છે. જેમ કાચા સૂતાના તાંતણાને કોઈ સહજાઈ તોડે એમ અદ્ભુતાનંદ સ્વામીએ કામ અને લોભને તોડી નાખેલા. તેઓનું પંચવર્તમાનનું તોરણ કરમાયા વિના સદાય નવ પલ્લવિત જ રહેલું. ભગવાન સ્વામિનારાયણના આ પરમહંસો અનેક પ્રકારના માન અપમાન તથા તિરસ્કારને કોઈ પણ પ્રકારના પ્રતિકાર વિના હસતા મોંએ સહન કરતા, ગોળા વાળીને નીરસ ભોજન જમતા, પૈસો ઉપજે તેવી કોઈ વસ્તુનો સંગ્રહ રાખતા નહીં. તેઓનું આવું પંચવર્તમાનયુક્ત જીવન જ સૌને પ્રેરણા આપતું. શ્રીજી મહારાજના સમયની જેમ આજે પણ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની નિશ્રામાં પૂજા કર્યા વિના પાણીનું ટીપું ન પીનારા, ચેષ્ટા બોલ્યા વિના ન સુનારા, શાકાહારી ભોજન ન મળે તો છ છ મહિના સુધી બાફેલા ચણા ખાઈને રહેનારા, ડૉક્ટરની સૂચના અને સંજોગોની માંગ હોય છતાં જીભ પર દારૂની ટીપું કે ઈંડા માંસ ન મૂકીને નિયમ પાલન માટે જીવની બાજી લગાવનારા, કરોડોની માતબર રકમ સામેથી મળતી હોવા છતાં તેને હરામ સમજી ઠોકોરે ચડાવનારા હરિભક્તોના અસંખ્ય દ્રષ્ટાંતો જોવા મળે છે. શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજના શિષ્ય ભારત રત્ન ડોક્ટર ગુલઝરીલાલ નંદા ભારતના વડાપ્રધાન પદે હોવા છતાં રોજ પૂજા કરતા અને ચેષ્ટા પણ બોલતા. એ કવિએ કહ્યું છે કે અવગતની એંધાણી ચાતક પીએ એઠું પાણી. ચાતક હંમેશા સ્વાતિ નક્ષત્રના બુંદે વરસતે તે જ પીએ. જો તે ન વરસે તો તરસે મરી જાય, પણ બીજા પાણીને અડે નહીં. અને જો તે સ્વાતિ બુંદ સિવાય બીજું પાણી પીએ તો સમજવું કે અવગતિનું આગમન થઈ ચૂક્યું છે. પરમ પૂજ્ય સ્વામીશ્રીના આધ્યાત્મિક છત્ર તળે હજારો ચાતકો એવા છે કે પ્રાણાંતની ઘડી આવે તોય પંચવર્તમાન બહાર પગ મૂકતા નથી. આ જોઈએ છીએ ત્યારે ભૂમાનંદ સ્વામીએ જણાવેલી દિવાળીની ઉજવણી ત્રાદશ્ય થાય છે. એકવાર ગુજરાતના એક પ્રબળ પ્રતિષ્ઠ ઇતિહાસવિદ સેલવાસના આદિવાસી વિસ્તારમાં મુલાકાત માટે ગયેલા. અહીં તેઓ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંપર્કમાં આવ્યા અને આ સંસ્થા આદિવાસી ઉત્કર્ષનું કાર્ય કરે છે તે જાણી સંસ્થા દ્વારા કેવું કાર્ય થયું છે તે જાણવા એકાદ ગામનું નિરીક્ષણ કરવાની ઈચ્છા વ્યક્ત કરી.
સંસ્થાના એક કાર્યકર તે ઇતિહાસકારે જે ગામ પસંદ કર્યું હતું ત્યાં તેઓને લઈ ગયા. અહીંયા ઇતિહાસકારે જોયું તો ઉજળિયાત ઘરમાં જોવા મળે તેવી સ્વચ્છતા આદિવાસીના કુબામાં હતી. એક ઝૂંપડીમાં આદિવાસી મહિલા ચોખાનો રોટલો બનાવી રહી હતી. તે જોઈ ઇતિહાસકારે મહિલાને કહ્યું, તમે આ રોટલો મને જમવા આપશો? ત્યારે મહિલાએ કહ્યું, હું તો આપીશ, પરંતુ પ્રથમ ભગવાનને ધરાવી લો. આદિવાસી મહિલાનો આ ઉત્તર સાંભળી તો નાગર ઇતિહાસકાર તો અચંબામાં પડી ગયા. આદિવાસીના જીવનમાં પણ ભગવાનને ધરાવીને જમવાની ભક્તિ જોઈને તેઓને પરમ પૂજ્ય સ્વામીશ્રીના કાર્યનો મહિમા વિશેષ સમજાયો. આદિવાસીઓના કુબાને પણ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે ભક્તિ અને પંચ વર્તમાનના તોરણોથી સુશોભિત કર્યા છે. આપણી ભવ્ય ગુણાતીત સંત પરંપરાએ પણ પંચવર્તમાનના તોરણોથી શોભતી દિવાળીઓ ઉજવી છે.